ये अफसर भी तुम्हारा है और ये लश्कर भी तुम्हारा है। सच को झूठ लिख दो, ये अखबार भी तुम्हारा है। भूल कर भी इस मुल्क की तुम बात मत करना, क्योंकि इस मुल्क को तुमने बर्बाद कर रखा है।
એટલે ભારતીય જનતા પાર્ટીએ ફક્ત ને ફક્ત જૂઠી વાતો કરીને વોટ લીધેલા છે અને એક પણ કામ કર્યું નથી. મનસુખભાઈ પણ ત્યાંના જ છે અને ત્રીસ પાંચ ટર્મથી છ ટર્મથી ચૂંટાય છે, પણ અત્યારે પ્રજામાં બે અત્યારે અહીંયા ઉભેલા હોય તો કોઈ ઓળખે ના, કારણ કે એમણે કોઈ કામ જ નથી કર્યું. મનસુખ વસાવાને ભરૂચ જિલ્લાના લોકોની જો ફિકર હોય તો છ ટર્મથી ચૂંટાઈને આવેલા છે, તો એમણે કેટલા લોકોને રોજગાર અપાવેલો છે?
અચ્છા, તમને શું લાગે છે, મનસુખ વસાવાએ અહીંયા કામ કર્યું છે તમારા વિસ્તારમાં?
કે મનસુખ વસાવા કામ કર્યું છે કે નથી કર્યું, પણ બદલાવ લોકો માગે છે હવે.
સો એ સો ટકા જે રીતે લહેર તમે જોઈ રહેલા છો એ પૂરેપૂરી ચૈતરભાઈની લહેર છે.
મનસુખ વસાવા જે આજે ટર્મ છ ટર્મ્સથી ચૂંટાઈને આવે છે, આ વખતે એ ઘેર બેસવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પરિણામોમાં કંઈક ને કંઈક નવા જૂની આવશે અને સત્તાની ઉપર ભાજપ હારવાની છે એ વાત નક્કી છે.
હજુ મનસુખ વસાવા તો થઈ રહે, અમારી વિસ્તાર કોંગ્રેસ છે, કોંગ્રેસે વિકાસ નથી કર્યું, ભાજપે વિકાસ પશ્ચિમ વિસ્તારમાં નથી કર્યું.
લોકસભા ચૂંટણીનો જંગ જામી ચૂક્યો છે અને કેમ્પેનિંગ પણ કેન્ડિડેટ્સ કરી રહ્યા છે. તેવામાં અમે અત્યારે પહોંચ્યા છે ભરૂચના સૈયદવાડા વિસ્તારમાં. મુસ્લિમ બહુલ વિસ્તાર છે. આપણી સાથે મુસ્લિમ યુવાનો પણ અહીંયા આગળ જોડાયા છે. આ લોકો શું વિચારી રહ્યા છે, કારણ કે કોંગ્રેસ આ વખતે ભરૂચથી મેદાનમાં નથી અને ચૈતર વસાવાને ટિકિટ આપી છે. જનતાને જ પૂછીએ કે કોણ ચાલશે, chaitar vasava કે mansukh vasava?
ચૈતરભાઈ જ ચાલે.
અચ્છા, કેમ ચૈતરભાઈ ચાલે?
એનું કારણ એ છે કે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, લોકસભા, વિધાનસભા, નગરપાલિકા, દરેક જગ્યાએ, પરંતુ એમણે એક પણ કામ કર્યું નથી જનતાનું. સ્વચ્છતાની વાત કરો કે દારૂબંધીની વાત કરો કે એજ્યુકેશનની વાત કરો, અને ટ્રાફિક તો તમારી સામે જ છે. જુઓ, તમે કેમેરો લગાવી શકો કેટલી ટ્રાફિક જામ થાય છે. સર્વિસ પર જવું હોય સવારે તો અડધો કલાકનો રસ્તો હોય તો બે કલાક જલ્દી, બે કલાક વહેલા ઘરેથી નીકળવું પડે. એટલે ભારતીય જનતા પાર્ટીએ ફક્ત ને ફક્ત જૂઠી વાતો કરીને વોટ લીધેલા છે અને એક પણ કામ કર્યું નથી. એટલે
અચ્છા, પણ આ વખતે કોંગ્રેસે તો અહીંયાથી ઉમેદવાર નથી ઉતાર્યા, તો મુસ્લિમો ખાસ કરીને અત્યાર સુધી તો એવું દેખાય છે કે મુસ્લિમો કોંગ્રેસ સાથે હોય છે.
બિલકુલ, મુસ્લિમો કોંગ્રેસ સાથે હોય છે એ વાત સાચી છે, પરંતુ ઇન્ડિયા ગઠબંધન નક્કી કરેલું છે, ઉપરથી વાત થયેલી છે કે ભાઈ હવે આ ઘડીએ ઝાડુને આપણે સપોર્ટ આપવાનો છે, તો લઘુમતી સમાજ પણ ઝાડુ સાથે જ રહેશે.
અચ્છા, તમારું શું કહેવું છે, તમને કોણ શું લાગી રહ્યું છે, કોણ આ વખતે અહીંયા આગળ અને તમારા મુદ્દા કયા હશે ચૂંટણીના?
અમારે સારા જે કામો થાય છે તે મુદ્દા મેન છે. જે પણ કામો સારા થવા જોઈએ, ચૈતરભાઈ પણ સારા કામો કરી ચૂકેલા છે એવું સાંભળેલું છે, અને આવવાવાળી ચૂંટણીમાં ચૈતરભાઈ પણ સારું કામ કરે તેવી આશા રાખીએ છીએ.
અચ્છા, મને એક વસ્તુ એ કહો કે ચૈતરભાઈ તો ડેડિયાપાડામાં છે, તો ભરૂચ સિટીને શું ફરક પડે?
અમે એમના ત્યાંના કામો સાંભળેલા છે અને તે એમએલએ પણ ત્યાંના છે અને તેઓના ત્યાંના કામો ખૂબ સારા છે, તે બધું સાંભળેલું છે. એ માટે અમે ભરૂચ જિલ્લામાં પણ તેઓને સાથ સહકાર આપીશું.
અચ્છા, તમારું શું કહેવું છે?
મનસુખભાઈ પણ ત્યાંના જ છે અને ત્રીસ પાંચ ટર્મથી છ ટર્મથી ચૂંટાય છે, પણ અત્યારે પ્રજામાં બે અત્યારે અહીંયા ઉભેલા હોય તો કોઈ ઓળખે ના, કારણ કે એમણે કોઈ કામ જ નથી કર્યું. અને ચૈતરભાઈ તો એક જ એમાં ઇલેક્શન જીતેલા છે અને એક ટર્મમાં જીતીને આખું ભરૂચ જિલ્લો ઓળખે છે. એટલે સો ટકા એ ભલે ત્યાંના છે, એ ભરૂચ શહેરમાં પણ ઓફિસ ખોલવાના છે અને ભરૂચ શહેરમાં પણ જે ત્રીસ વર્ષથી કામો થયા નથી, રોડ જે બેઝિક સમસ્યા છે કે ભાઈ રોડ, રસ્તા, પાણી, લાઇટ, નાની નાની. ને એજ્યુકેશનની વાત કરીએ તો એજ્યુકેશનમાં ગુજરાત સાતમા આઠમા ધોરણમાં બાળક ભણતો હોય ગુજરાતી મીડિયમમાં તો એને ગુજરાતી લખતા વાંચતા નથી આવડતું. એનું કારણ એક જ છે કે ગુજરાતી સ્કૂલો બંધ થઈ રહેલી છે, ત્યાં ટીચરો નથી.
પણ એ તો બધું રાજ્ય સરકારમાં આવે ને, એમાં કેન્દ્ર સરકારને ને આ તો પ્રધાનમંત્રી મોદી માટેની ચૂંટણી છે.
બધું સેમ જ લાગે ને કે કેન્દ્ર સરકાર હોય ગમે તે, એજ્યુકેશન તો દેશ માટે છે. જે દેશનું એજ્યુકેશન સારું હોય એ દેશ તરક્કી કરી શકે છે. તો એ તો સમજી શકે છે કે ભાઈ એજ્યુકેશનમાં સ્કૂલો બંધ થઈ રહેલી છે, પાંચ છ હજારથી વધુ સ્કૂલો બંધ થઈ ચૂકેલી છે. અને ભરૂચની વાત કરો તો ભરૂચમાં તો પાંચ ટકા સ્કૂલો ગવર્મેન્ટ વધેલી છે, તેમાં પણ ટીચરો નથી અને ગુજરાતી ગુજરાતી મીડિયમ હોવા છતાં ગુજરાતી બાળક વાંચી શકતું નથી. એટલા માટે આપણે સો ટકા આગળ તમારા માધ્યમથી કહેવા માંગીશ, તમારો પણ આભાર માનીશ કે તમે જનતા પાસે આવેલા છે. બાકી તમે મીડિયાનો જાણો જ છો કે કેવું બતાવી રહેલા છે, એક જ તરફી બતાવી રહેલા છે. લોકોના પ્રશ્ન બતાવવાની જગ્યાએ એક્ટરોને બતાવી રહેલા છે, આઈપીએલમાં શું ચાલે છે એ બતાવી રહેલા છે. આજે લોકો પરેશાન છે. આજે ભરૂચ દહેજમાં કોંગ્રેસ, રાહુલ ગાંધી, સોરી રાજીવ ગાંધી અને અમન મોહમ્મદ પટેલ જે ફેક્ટરીઓ લાવેલા હતા દહેજમાં, વિકસિત કરેલી હતી, જે ભરૂચ જિલ્લાના લોકોને રોજગાર મળે, પરંતુ આજે એંસી ટકા રોજગાર ભરૂચ જિલ્લાને નથી મળતો, બહારના વ્યક્તિને મળે છે. તો એ રોજગાર પણ છીનવી રહેલું. જો મનસુખ વસાવાને ભરૂચ જિલ્લાના લોકોની જો ફિકર હોય તો છ ટર્મથી ચૂંટાઈને આવેલા છે, તો એમણે કેટલા લોકોને રોજગાર અપાવેલો છે બતાવે મને. અને દારૂબંધીની વાત કરીએ, ઘણા મુદ્દાઓ છે. દારૂબંધી, દારૂ તો એવું મળે છે ગરીબ વિસ્તારમાં કે લોકો દારૂ પીને, દારૂબંધી છે છતાં મળે છે અને એવી કક્ષાનું મળે છે કે દારૂ પીને લોકો મરી રહેલા છે. તો એની જવાબદારી શું છે? છ છ ટર્મથી ત્રીસ વર્ષથી ચૂંટાતા હોય તો એક એક કામ કર્યું હોય તો પણ આજે ભરૂચ જિલ્લાની તમે હાલત જોઈ શકો છો. ટ્રાફિકની વાત કરો, અમન મોહમ્મદ પટેલ સાહેબે ચારસો કરોડ રૂપિયાના ખર્ચે કેબલ બ્રિજ મંજૂર કર્યા ટ્રાફિકના કારણે. એક બ્રિજ પણ એ બનાવી શક્યા નથી ત્રીસ વર્ષમાં. આજે
અચ્છા, તમારું શું કહેવું છે? તમે કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને આ વખતે વોટ આપશો?
અમે બેરોજગારી પૂરા હિન્દુસ્તાનની અંદર, ઇન્ડિયાની અંદર એટલી બેરોજગારી છે, લગભગ સિત્તેરથી એંસી ટકા લોકો બેરોજગાર છે. મેન મુદ્દો જ આ છે, બેરોજગારીનો જ છે.
અચ્છા, અને
આમાં આ ભરૂચની અંદર લગભગ સિત્તેર ટકા ફેક્ટરીઓ દહેજમાં છે, અંકલેશ્વરમાં છે, ઝઘડિયામાં છે, પણ બેરોજગારી જ બહુ છે. કોઈ જગ્યા નોકરીનું એ નથી ઠેકાણું.
હું તમને બીજી વાત કરું, સ્વચ્છતાની વાત કરે છે ને, જોઈ લો તમારી સામે જ છે.
અચ્છા, આ દ્રશ્ય.
આ જોઈ શકો છો તમે, આ સ્વચ્છતા, એની ઉપર ટેક્સ લેવામાં આવે છે, લાખો રૂપિયા ભરૂચના નગરપાલિકા ટેક્સ લઈ રહેલી છે, પણ તમારી સાથે આ હાલત છે. આખા ભરૂચમાં ફરશો તો આ હાલત મળશે. આ બે બે જાન જાનવરો જોઈ લો શું કરી રહેલા છે. એટલે આ લોકો ફક્ત છે ને એ વાતો કરે છે, ભાઈને ભાઈથી લડાવવાનું કામ કરે છે. ચૂંટણીના ટાઈમ પર એમને કોઈ કામ કરવું નથી. ફક્ત ને ફક્ત નગરપાલિકામાં જશો અથવા કોઈ પણ ગવર્મેન્ટ શાખામાં જશો, નાનું પણ નાનું કામ કરવું તો આજે ભ્રષ્ટાચાર થાય છે.
બિલકુલ, તમારું શું કહેવું છે?
મેડમ, જો વિકાસના મુદ્દા પર આ લોકો જો ઇલેક્શન લડે ને મેડમ, તો કદાચ મનસુખભાઈ મનસુખ સાહેબની ડિપોઝિટ બી કબજે થઈ જાય. જો ત્રીસ વર્ષનું એમનું એવરેજ બતાવી દે કે મેં આટલા વિસ્તારમાં, આટલા ગામોમાં, આટલા શહેરમાં આ આ આ કામ કરેલા છે. આજે ભરૂચનો હાટસમા વિસ્તાર છે, જ્યાં બી તમે જોઈ શકો છો કે જે અહીંયા ટ્રાફિકમાં એટલે કોઈને ઇમરજન્સી જવું હોય કોઈ હોસ્પિટાલિટી, તો કદાચ મને નથી લાગતું કે પહોંચી શકે રસ્તા પર. રસ્તો આ છેલ્લા ત્રીસ વર્ષથી કોઈ પણ ડેવલપ થયો નથી. ભરૂચની વાત કરું છું, ગામડાની તો બહુ દૂરની વાત છે. મેં એની સ્ટેશન રોડની વાત કરું છું.
ભરૂચ
તમે સ્ટેશનથી બાયપાસ સુધીનો રસ્તો છે, ના ડિવાઈડર છે કે ના રસ્તો છે કે ના રસ્તાને પહોળો કરવામાં આવ્યો છે, ના નારિયેલ ફોડે છે લોકો, મુહૂર્ત કાઢે છે કે આ ભાઈ આટલા હજાર કરોડ, એ તો તમને ખબર છે કે ફિગરમાં તો એ લોકો માસ્ટર માઇન્ડ છે કે આટલા હજાર કરોડ કહેવામાં કંઈ વાંધો નથી, પણ આજ સુધી ફાળવેલા બી નથી કે ના એના આપણે ટેન્ડરિંગ થયેલું છે, કોઈને ખબર નથી. આપણે કંઈ આપણે પાંચ બત્તીથી શક્તિનાથ વાળો રોડ બ્લોકનું આજે કાઉન્સિલર છે, સિનિયર કાઉન્સિલર, એમને ખબર છે કે કેટલા હજાર કરોડ રૂપિયા થઈ આ લોકોએ વાપરવાના હતા, હજુ સુધી કોઈ કામ થયું નથી. જો વિકાસના મુદ્દા પર આ લોકો જો ઇલેક્શન લડે તો મને વિશ્વાસ છે ભરૂચની જનતા નહીં, ભારતની જનતા એમને એમને કાયમ માટે ફેંકી દે ઘેર, એ લોકો વિપક્ષના લાયક બી નહીં રહે.
ઘરે
આટલી ખરાબ પરિસ્થિતિ છે આજે.
मुद्दे है जिसको नजर में रख के वोट डालोगे आप?
वो बुद्धि अपनी नहीं है बेटा, वो बुद्धि अपनी नहीं है।
इस बार चैतर भाई चले गए यहाँ पे, चैतर भाई आएंगे क्योंकि ये पश्चिम विस्तार में कोई विकास का काम हुआ ही नहीं है। इसे एक ही बार ये चैतर भाई चले गए यहाँ पे, यहाँ पे आप वाले ही आएंगे। ये भी ये टाइम पे माहौल अभी आपका ही चल रहा है इधर पे।
કાકા, શું લાગે છે આ વખતે કોણ જીતશે?
ભરૂચ લોકસભાની સીટ પર તો ચૈતરભાઈ જીતશે.
અચ્છા, કયા મુદ્દા એવા છે, તમને કેમ લાગે છે કે ચૈતરભાઈ જ જીતશે?
એક તો આ વખતની ચૂંટણી બંધારણને લઈને છે કે બંધારણ બદલવાની જે નીતિ છે અમની, એ નીતિને લોકો હવે સ્વીકારે નહીં, એને લઈને પણ જીતશે. ને મોંઘવારી, ભ્રષ્ટાચાર એટલો થઈ ગયો છે ને તાનાશાહી જેવી હવે સરકાર ચાલે છે, એટલે લોકો હવે એને સ્વીકારે નહીં.
અચ્છા, તમને શું લાગે છે Mansukh Vasava એ અહીંયા કામ કર્યું છે તમારા વિસ્તારમાં?
વિસ્તારનું કામ તો અલગ વસ્તુ છે કે Mansukh Vasava કામ કર્યું છે કે નથી કર્યું, પણ બદલાવ લોકો માગે છે. હવે બહુ જોયા બધાને કે એક વખત હવે ચૈતરભાઈને પણ જોઈ લે, નવજુવાન છે, આમ આદમી પાર્ટીનું દિલ્હીનું જે કામ છે એને જોઈને પણ લોકો હવે પરિવર્તન માગે છે.
અચ્છા, તમને શું લાગે છે આ વખતે શું થશે ચૂંટણીમાં અહીંયા?
સોએ સો ટકા જે રીતે લહેર તમે જોઈ રહેલા છો એ પૂરેપૂરી ચૈતરભાઈની લહેર છે. પાછલા છ ટર્મ સાંસદ રહી ચૂક્યા પછી બી સાતમી વાર એમને ટિકિટ આપી એ ભાજપની નિષ્કાળજી જ કહેવાય એક જાતની. કારણ કે તમે જુઓ, આજે આટલા સમયથી સાંસદ હોવા છતાં આજે સ્ટુડન્ટ્સ હેરાન છે. સ્ટુડન્ટ્સને ભરૂચ છોડીને બરોડા, અમદાવાદ બધી જગ્યાએ જવું પડે છે. ખેડૂતો પરેશાન છે અને કોઈ વિકાસનું કામ થયું નથી. આજે વર્ષોથી તમે જુઓ કે ખેડૂતોથી લઈને સમાજ પણ હવે નારાજ થવા માંડ્યું છે. જે રૂપાલા સાહેબે સ્ટેટમેન્ટ આપ્યું છે તેને આજ દિન સુધી સમાજ પણ નથી સ્વીકારી રહેલું. અને ભરૂચમાં chaitar vasava જીતશે એમાં કોઈ બેમત નથી. અમને એવું લાગે છે કે આ વખતે પરિવર્તન સો ટકા છે અને પચાસ હજાર લીડથી સો ટકા ચૈતરભાઈ જીતશે, જીતશે ને જીતશે.
અચ્છા, તમને શું માન, તમારા માટે ચૂંટણીના મુદ્દા કયા હશે આ વખતે?
અમારા માટે ચૂંટણીના મુદ્દા છે, એક તો પહેલાં વિકાસ થયો નથી અને ચૈતરભાઈ એક એવા નીડર ઉમેદવાર છે કે જે અમને આશા છે કે પૂરેપૂરા આ વિસ્તાર માટે કે ભરૂચના વિકાસ માટે પૂરેપૂરા કામ કરશે. અને mansukh vasava જે આજે ટર્મ છ ટર્મ્સથી ચૂંટાઈને આવે છે, પણ આ આવા વિસ્તારમાં કોઈ દિવસે આવ્યા નથી અને કોઈ વિકાસનું કામ થયું નથી. એના કારણે આ વખતે એ ઘેર બેસવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કારણ કે લોકો પરિવર્તન ચાહી રહેલા છે. આખા દેશમાં લોકો ભાજપની તાનાશાહીથી કંટાળેલા છે. એટલે આ વખતે સો ટકા પરિણામોમાં કંઈક ને કંઈક નવા જૂની આવશે અને સત્તાની ઉપર ભાજપ હારવાની છે એ વાત નક્કી છે.
અચ્છા, તમને લાગે છે કે મુસ્લિમો વોટ આપશે?
હા, સો ટકા મુસ્લિમો વોટ આપ વોટ આપશે. આ વખતે ચૈતરભાઈ એવા એક ઉમેદવાર છે, નીડર છે, નિષ્ઠાવાન છે અને ત્રણ મહિના જેલમાં જઈને આવેલા છે તો પણ હિંમત હારેલા નથી. એટલે મુસલમાનો પણ એમને આ વખતે સો ટકા મતદાન કરશે.
અચ્છા, મતદાન કરશે, પરંતુ સવાલ અહીંયા એ પણ ઊભો થાય છે ને કે છેલ્લા સત્યાવીસ વર્ષથી ભાજપની સરકાર છે, ભાજપની સરકારની અંદર અને ચૂંટણી પ્રધાનમંત્રી માટેની છે, નરેન્દ્ર મોદીને જીતાડવા માટે વોટ આપશો કે પછી મનસુખ વસાવાને હરાવવા માટે?
અમે બંનેને હરાવવા માટે મત આપીશું, કારણ કે મોદી સાહેબ બી આજે પહેલા ફેસનું જે પરિણામ જોઈ રહેલા છે એના માટે એમણે સ્ટેટમેન્ટ બદલી નાખ્યા છે અને મંગલસૂત્ર અને મુસ્લિમ ઉપર આવી ગયેલા છે. એટલે આ વખતે સો ટકા એ વડાપ્રધાન તરીકે પણ ઘેર બેસવાના છે.
બિલકુલ, બીજા અન્ય મુસ્લિમો પણ છે, તેમની સાથે પણ વાત કરીએ. આપને શું લાગે છે, આ વખતે ચૂંટણીનો તમારા માટે મુદ્દો શું છે?
અમારા માટે કંઈ નથી, જે કોમની માટે કરે, બધી પબ્લિક માટે કરે, તે અમને મુદ્દો છે કે જેનું બધે મળી જુલીને કામ કરવું જોઈએ, એ હિસાબે આવવું જોઈએ. કોઈ નવી પાર્ટી બદલાશે તો બધું કંઈ ને કંઈ થવાનું જ છે.
બિલકુલ, પાર્ટી બદલાશે તો કંઈક નવું થશે. અને અન્ય પણ ઘણા મુસ્લિમો અહીંયા આગળ છે, ચાચાને પૂછે. ચાચા, આ વખતે મુદ્દો કયો છે તમારા માટે ચૂંટણીનો?
અમારો મુદ્દો છે વિકાસ માટે. આ પશ્ચિમ વિસ્તારની અંદર વિકાસ જ નથી થતું. આ પશ્ચિમ વિસ્તારમાં તમે જોઈ લો, ટ્રાફિક, એકલી ટ્રાફિકનો મસલો છે, બધું બહુ મસલા છે અહીં. હવે તમે જોઈ લો ટ્રાફિક અહીં કેમેરામાં આવીને તમે મોહમ્મદપુરાથી લઈને દાલ તરીકે એકલો ટ્રાફિકનો ઝંઝટ છે. કશું જ પશ્ચિમ વિસ્તારમાં વિકાસ નથી.
ના રોજગાર છે ના કંઈ છે, બધું આવું જ ચાલે છે.
અચ્છા, તો તમને લાગે છે કે Mansukh Vasava જે છે એમને કામ કર્યું છે તમારા વિસ્તારમાં કે નથી કર્યું?
હજુ Mansukh Vasava તો થઈ રહે, અમારી વિસ્તાર કોંગ્રેસ છે, કોંગ્રેસે વિકાસ નથી કર્યું, ભાજપને વિકાસ પશ્ચિમ વિસ્તારમાં નથી કર્યું, કોઈ વિકાસ નથી કર્યું છે અહીં.
અચ્છા, કોંગ્રેસે તો પણ પોતાનો કેન્ડિડેટ જ આ વખતે ઊભો નથી રાખ્યો.
હવે એમાં અમે શું કરી શકીએ છીએ, બોલો?
તો chaitar vasava છે, તો ચૈતર વસાવાને ગઠબંધનમાં વોટ આપશો?
જી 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 ઇન્શાઅલ્લાહ.
અચ્છા, આપશે વોટ. બીજા પણ અન્ય લોકો છે અહીંયા આગળ. આ એક નાની હોટલ છે ભરૂચની, એમની સાથે વાત કરીએ આપણે. ભૈયા, ક્યાં લગ રહા હૈ, આ વખતે કોને વોટ આપશો? ચૂંટણીના મુદ્દા કોના છે? अच्छा, आपको दिखाई नहीं दे रहा है, लेकिन ये तो बताइए कि इस बार चुनाव में आपके लिए मुद्दे कौन से होंगे? चलिए, मालूम नहीं है इनको।
मैडम, एक शेर बोल सकता हूँ मैं?
बिल्कुल, देखिए, शेर कहवा मांगे छे, बोलिए।
ये अफसर भी तुम्हारा है और ये लश्कर भी तुम्हारा है, सच को झूठ लिख दो, ये अखबार भी तुम्हारा है। भूल कर भी इस मुल्क की तुम बात मत करना, क्योंकि इस मुल्क को तुमने बर्बाद कर रखा है। મેડમ.
બિલકુલ, અહીંયા આગળ મુલ્કને બરબાદ કરવાની વાત પણ કરી રહ્યા છે, પણ તમારા માટે ચૂંટણીના મુદ્દા આ વખતે કયા રહે?
મુદ્દા એવા છે મેડમ કે કંઈ પરિવર્તન આવવું જોઈએ. નાના મોટા લોકો પરેશાન છે, વેપારીથી લઈને દુકાનદાર લઈને, રોડનો મસલો છે, પાણીનો મસલો છે, હર આદમી પરેશાન हो चुका है मैडम. कुछ परिवर्तन लाना मांगता है, कुछ विकास चाहिए अपनों को, ऐसा नहीं चाहते। Chaitar vasava है, एक नया एक दौर लेके आएंगे और इंशाअल्लाह ये वक्त विजय पाएंगे।
મનસુખભાઈ જેવું જ થયું તો શું કરશો પછી?
એ માલિક છે, માલિકની બી કોઈ નામ છે કે નહીં? માલિક બી કોઈ નામ છે, માલિક સાથ આપશે, પબ્લિક તો છે જ. પણ આ મશીન, આ બધું ભ્રષ્ટાચાર ચાલે છે, એનાથી પછાડી આપણે રહી ગયેલા છે. તો ઇન્શાલ્લાહ આ વખતે Chaitar vasava કઈ પરિવર્તન લાવી શકે.
બિલકુલ, અહીંયા આ મુસ્લિમ વિસ્તાર છે, મદીના વિસ્તારમાં આવી પહોંચ્યા છે. અમે સૈયદવાડામાં આગળ હતા અને ત્યાંથી હવે મદીના વિસ્તારમાં છે, અને મદીના વિસ્તારના લોકોનું તો સ્પષ્ટ માનવું છે કે પરિવર્તન તેમને જોઈએ છે, અને આ પરિવર્તન હવે કેટલું આવે છે તે પણ જોઈશું આપણે. અને વોટિંગ સાતમી મે ચોક્કસથી કરજો, ભૂલ્યા વગર વોટિંગ કરજો, કારણ કે તમારો એક મત એ પરિવર્તન લાવી શકે છે, તમારા સારા માટે એક સારો નેતા જેને કહી શકાય એ ચૂંટી શકે છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.